નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં આપની સમક્ષ મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમોનું હું આજની શબ્દોની સરિતામાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે નિરાશા. આ એક રોમેન્ટિક અને વિરહભરી કાવ્ય રચના છે. તો આ કાવ્યના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. કેટલો ગમગીન બન્યો છું હું તમારો ચહેરો જોવા માટે, કેટલો ગમગીન બન્યો છું હું તમારો ચહેરો જોવા માટે, તમે તો ચહેરો ફેરવી લો છો મુજને હંમેશા તડપાવવા માટે. તમે તો ચહેરો ફેરવી લો છો મુજને હંમેશા તડપાવવા માટે. કેટલો આતુર બન્યો છું હું તમારા મધુર મિલન માટે, કેટલો આતુર બન્યો છું હું તમારા મધુર મિલન માટે. તમે તો વાયદો તોડો છો મુજને પ્રેમમાં તરસાવવા માટે, તમે તો વાયદો તોડો છો મુજને પ્રેમમાં તરસાવવા માટે. રાત્રે સપનાઓમાં જોઉં છું હું તમારા ચહેરાના સ્મિત માટે, રાતને સપનાઓમાં જોઉં છું હું તમારા ચહેરાના સ્મિત માટે. તમે તો હંમેશા દૂર રહો છો મુજને વિરહમાં ધકેલવા માટે, તમે છો હંમેશા દૂર રહો છો મુજને વિરહમાં ધકેલવા માટે. કેટલો પ્રેમ તમને કરું છું હું તમારા દિલમાં વસવા માટે, કેટલો પ્રેમ તમને કરું છું હું તમારા દિલમાં વસવા માટે. તમે તો નફરત કરો છો મુરલી મુજને હંમેશા બાળવા માટે, તમે તો નફરત કરો છો મુરલી મુજને હંમેશા બાળવા માટે, તમે તો નફરત કરો છો મુરલી મુજને હંમેશા બાળવા માટે. તો મિત્રો, અમારી પ્રથમ કાવ્યરચના હતી જેના શબ્દ આપને પસંદ આવ્યા છે. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે અરમાન. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો.
તુજને મળ્યા બાદ મારા મનના તરંગો મારા રોમ રોમમાં લહેરાય છે. તુજને મળ્યા બાદ મારા મનના તરંગો મારા રોમ રોમમાં લહેરાય છે. તુજને મારી પ્રિયતમા બનાવવા માટે મારા દિલમાં અરમાન થવા લાગ્યા છે. તુજને મારી પ્રિયતમા બનાવવા માટે મારા દિલમાં અરમાન થવા લાગ્યા છે. તારી તસવીર મારા દિલમાં વસાવીને તારા પ્રેમની અનુભૂતિ મારે કરવી છે. તારી તસવીર મારા દિલમાં વસાવીને તારા પ્રેમની અનુભૂતિ મારે કરવી છે. સંગે મરમરની તારી મૂરત બનાવીને મારે તારો પ્રેમ મેળવવા આરાધના કરવી છે. સંગે મરમરની તારી મૂરત બનાવીને મારે તારો પ્રેમ મેળવવા આરાધના કરવી છે. તારા પ્રેમની સેજ સજાવવા માટે મારે તારા પ્રેમનો રંગ મહેલ બનાવવો છે. તારા પ્રેમની સેજ સજાવવા માટે મારે તારા પ્રેમનો રંગ મહેલ બનાવવો છે. પ્રેમના રંગ મહેલમાં તારી દરકાર કરીને મારે રાત દિન ચોકીદારી તારી કરવી છે. પ્રેમમાં મહેલમાં તારી દરકાર કરીને મારે તારી રાત દિન ચોકીદારી કરવી છે. તુજને પ્રાપ્ત કરીને મારા સુના જીવનમાં પાનખર દૂર કરીને વસંત મહેકાવવી છે. તુજને પ્રાપ્ત કરીને મારા સુના જીવનમાં પાનખર દૂર કરીને મારે વસંત મહેકાવવી છે. તારા પ્રેમની ભવ્ય મહેફિલ સજાવીને તારા પ્રેમની મધુર ગઝલ મારે ગાવી છે. તારા પ્રેમની ભવ્ય મહેફિલ સજાવીને તારા પ્રેમની મધુર ગઝલ મારે ગાવી છે. તુજને પ્રેમ ભર્યું આલિંગન આપીને મારે તારા પ્રેમમાં મદહોશ બનીને મહાલવું છે. તુજને પ્રેમ ભર્યું આલિંગન આપીને મારે તારા પ્રેમમાં મદહોશ બનીને મહાલવું છે. તારી યૌવન સરિતામાં ડૂબીને મુરલી તારા કોમળ દિલમાં મારે સમાઈ જવું છે. તારી યૌવન સરિતામાં ડૂબીને મુરલી તારા કોમળ દિલમાં મારે સમાઈ જવું છે. તારા કોમળ દિલમાં મારે સમાઈ જવું છે. તારા કોમળ દિલમાં મારે સમાઈ જવું છે. તો મિત્રો, આ પણ એક રોમેન્ટિક કાવ્ય રચના હતી, શૃંગારિક ભાવ હતા તેમાં. આજની શબ્દોની સરિતામાં આપ સૌ મારી આ બંને કાવ્ય રચનાઓ સાંભળી ના શબ્દો આપને સૌને જરૂરને પસંદ આવ્યા છે.
મિત્રો, આ મારી તમામ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે, તે કીબોર્ડનું સંગીત મારું જ કમ્પોઝ કરેલું છે અને મેં પોતે જ વગાડેલું છે. તેમજ બાંસુરી વાદનની ચેનલ મારી યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો આ ચેનલમાં મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો. અને બીજું મિત્રો, મારી કાવ્યરચના કે જે શબ્દોની સરિતા નામની મારી ચેનલ છે, તેમાં આ બધા વિડીયો અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કમેન્ટ આપો, તેને ખૂબ જ લાઇક આપો અને તેને ચેનલને મારી સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌ મારી આ બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ફરીવાર આવી નવી કાવ્યરચનાઓ લઈને આપને સમક્ષ પાઠ કરવા માટે ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી આપ સૌને મારા ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.